નમસ્કાર મિત્રો, વાવાઝોડાને લઈને આવ્યા છે ગંભીર સમાચાર. ભારતીય હવામાન વિભાગે તારીખ ત્રણ ઓક્ટોબર એટલે કે આજે જાહેર કરેલ સમાચાર મુજબ અરબી સમુદ્રમાં સિઝનનું આ પહેલું વાવાઝોડું સક્રિય થવાની શક્યતા છે. વાવાઝોડાનું નામ રાખ્યું છે શક્તિ. આ સાથે જોઈએ તો ઉત્તર હિન્દ મહાસાગરમાં આ cyclone સ્ટોર્મ નોંધાયું છે. ચક્રવાતની હાલની સ્થિતિ જોઈએ તો કેટલાક સ્થળોએ તેની અસરગ્રસ્ત વિસ્તાર જાહેર કરવામાં આવ્યો છે. કચ્છ પ્રદેશ અને ગલ્ફ ઓફ કચ્છમાં વાવાઝોડું સંબંધિત વરસાદી ઝાપટા પડી શકે છે. વીજળી સાથે આંધી પણ આવી શકે છે અને તેના કિનારાના વિસ્તારમાં તીવ્ર પવનની અસર પણ થઈ શકે છે. હાલ પોરબંદર, દ્વારકા જેવા જગ્યાઓ પર પણ આ સ્થિતિ વધારે હાનિકારક થઈ શકે છે. આસપાસના વિસ્તારોમાં જેમ કે સૌરાષ્ટ્રના કેટલાક ભાગો તથા દક્ષિણ પાકિસ્તાનના કિનારી વિસ્તારોમાં પણ આની અસર જોવા મળે છે. આગાહી મુજબ આ સિસ્ટમ આવતા ચોવીસથી અડતાલીસ કલાકમાં ધીમે ધીમે તે વધારે ઉગ્ર બનવાની શક્યતા પણ રહેલી છે. પશ્ચિમ ઉત્તર અને પશ્ચિમ દિશામાં આ સ્ટોર્મ વધારે આગળ વધી ભારતમાં દૂર જશે. લાંબા વિરામ પછી અરબી સમુદ્રમાં આ પ્રથમ વાવાઝોડું જાહેર થયું છે. ગત વર્ષના નવેમ્બર મહિનાથી અત્યાર સુધીમાં ઉત્તર હિન્દ મહાસાગરમાં કોઈ ચક્રવાત સર્જાયું ન હતું. લગભગ દસ મહિનાના વિરામ બાદ ફરીથી હવે અરબી સમુદ્રે એક શક્તિરૂપે વાવાઝોડાનું સંકટ પેદા કર્યું છે. આ વર્ષનું પ્રથમ વાવાઝોડું કહી શકાય. શક્તિ વાવાઝોડાને લીધે કેટલાક જિલ્લાઓમાં ભારે વરસાદ પડવાની શક્યતાઓ રહેલી છે. જે જિલ્લાઓના નામ જાહેર કરવામાં આવ્યું છે: બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, પંચમહાલ તથા દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, તાપી, સુરત, ભરૂચ, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી તથા રાજકોટ, સુરેન્દ્રનગર, જામનગર, પોરબંદર અને જૂનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ અને દીવમાં હળવાથી લઈને મધ્યમ કક્ષાનો વરસાદ પણ પડી શકે છે તથા અન્ય જિલ્લાઓમાં છૂટાછવાયા વરસાદ પણ પડી શકે છે. તો કેટલી ઝડપે પવન ફૂંકાશે તે પણ હવામાન વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું છે. પાંસઠ બાસઠથી લઈને સોથી એકસો પચીસ કિમી પ્રતિ કલાક સુધીની પવનની જ રેન્જ રહી શકે છે. પાંચમી ઓક્ટોબરે તેની ઝડપ આટલી રહેશે. ત્યાર પછી તેની ઝડપ નેવુંથી લઈને સો કિમી સુધી પહોંચી શકે છે અને સાતમી ઓક્ટોબરે તેની ઝડપ ઘટીને એંશી કિમી થઈ શકે છે. હાલમાં આ વાવાઝોડું ગુજરાતના દ્વારકાથી લઈને ત્રણસો સાઠ કિમી દૂર પશ્ચિમ દક્ષિણમાં આવેલું છે. શુક્રવારે રાત્રે આ વાવાઝોડું નલિયાથી ત્રણસો સાઠ કિમી દૂર હતું, જે પોરબંદરના દરિયા કિનારાથી ચારસો વીસ કિમી પશ્ચિમમાં આવેલું હતું, જ્યારે કરાચીથી તેનું અંતર ત્રણસો સાઠ કિમી હતું. આજે તે તીવ્ર બની.